બગદાણા કેસમાં ભોગ બનનાર નવનીત બાલધિયા દ્વારા કોળી સમાજને કર્યું આહવાન. આગામી તારીખ 1/2/2026ના રોજ કોળી સમાજનું મહાસંમેલન યોજાશે. નવનીત બાલધિયા દ્વારા કોળી સમાજના લોકોને મહાસંમેલનમાં પધારવા આહવાન કર્યું. કુંભારવાડા અક્ષર પાર્ક ખાતે કોળી સમાજનું મહાસંમેલન યોજાશે. નવનીત બાલધિયાને ન્યાય અપાવવા માટે કોળી સમાજના લોકોને કરાયું આહવાન. ભોગ બનનાર નવનીત બાલધિયા દ્વારા કોળી સમાજને કરી વિનંતી.
જય કોળી સમાજ, જય Virmandhata, જય વેલનાથ. તારીખ 1/2/2026 હું ભાવનગર આવી રહ્યો છું આપણા ન્યાય સભા માટે. તો દરેક આપણા સમાજના આગેવાનો મિત્રોને જણાવું છું કે દરેકે ન્યાય સભામાં આવવા વિનંતી અને મને ન્યાય અપાવવા માટે.